हेलो दोस्तों अगर वीडियो पसंद आए तो लाइक करें सब्सक्राइब बटन पर क्लिक कर इस घंटी के आइकन पर क्लिक करें और ऑल सिलेक्ट करें हमारी वीडियो सबसे पहले देखने के लिए और साथ ही कमेंट करना ना भूलें। तालुका जिला ભાઈ ચારે ઇલેક્શન હોય તો બે કે ચારેકના કામ મેથી થાય અરે સાળો માણે હાસો માટે વિચાર કરે લડાઈ છે કોઈ પાર્ટી પક્ષ લડાઈ નહીં કોઈ લડાઈ નહીં આપણી વિચારાકાર ની છે આ વિચારકાર વર્ષો સુવિધા થી છે अरेम कूटु कुटुंबी गाम गाम सुठो એને કહેવામાં આવે છે કે નક્સલવાદી સરકાર ને રજૂઆત કરી ભણાય કે નહીં ભણાય આ બાજુ ખટોલ બાંધી ભણાવવા મળી રહ્યા બે હોળી

કાનૂન નું ઉલ્લેખન એના નિયમ જે મીટિંગ હોય જે મર્યાદા હોય કે અહીંયા જી જાય આવી બધી કહું છું કે તમે

કેમ બધાને પહેરવું પડે છે હું કોઈ પાર્ટી નો કે કોઈ માણસ નો વિરોધ નહીં અમારી વિચારધારા પર અમે કામ કરી રહ્યા છીએ